સૌ મારા વાલા મિત્રોને Dushyant pathakના જય સિયારામ. તો આજે ફરીથી એકવાર આપની સેવામાં એક નવો વિડીયો સાથે હું હાજર છું. તો આજનો ઉપાય એ વિષય પર તારીખ છે એકવીસ પાંચ બે હજાર પચીસ, વાર છે બુધવાર. પંચાંગ કહે છે કે શતભિષા નક્ષત્ર છે, વૈદ્રુતિ યોગ છે, કુંભ રાશિનો ચંદ્ર અને વૃષભ રાશિનો સૂર્ય છે, સાથે સાથે મિથુન લગ્ન છે. શુભ અને અશુભ સમયની વાત કરીએ તો અશુભ સમય જે છે તેમાં યમઘંટ સવારે સાત અને ચોવીસથી નવ ને ચાર મિનિટ સુધી અને રાહુકાળ મધ્યાહન કાળે બપોરે બાર ને ચોવીસ મિનિટથી ચૌદ અને ત્રણ મિનિટ સુધી રહેશે. આ અશુભ સમય છે અને આ અશુભ સમયની અંદર કોઈ સારું કાર્ય, શુભ કાર્ય કરવું નહીં અથવા કંઈ બહાર જવું નહીં. આ સમયને એવોઇડ કરવો. સારું ને ઉત્તમ મુહૂર્ત છે અભિજીત અગિયાર અને સત્તાવનથી બાર અને પચાસ મિનિટનું, એ ઉત્તમ મુહૂર્ત છે. એમાં તમે કોઈ શુભ કાર્ય કરી શકો. ત્યાર પછી આજના ઉપાયમાં હું તમને જે કહેવા જઈ રહ્યો છું તો તારીખ એકવીસ પાંચ બે હજાર ને પચીસને બુધવારના દિવસે વહેલી સવારે તમારે ઉઠવાનું છે અને સ્નાન કરવા બેસો ત્યારે તમારા નાહવાના જલની અંદર, નાહવાના પાણીની અંદર પાંચ ટીપા દેશી અત્તરના નાખી દેવાના છે અને તે અત્તરવાળા જલથી, એ પાણીથી જ નાહવાનું છે. કદાચ વિદેશમાં રહેતા હોય તો મેં તમને શીખવાડ્યું છે કે કોઈ પાત્રની અંદર થોડું જળ પાણી લઈ લેવાનું, એની અંદર અત્તરના પાંચ ટીપા પધરાવાના, પહેલાં એ જ જલથી નાહવાનું, ત્યાર પછી શુદ્ધ જલથી તમે નહીં શકો છો. બીજું, સ્નાન થઈ ગયા પછી તમારે ભગવાન ગણપતિ દાદાના મંદિરે જવાનું અથવા મહાદેવજીના મંદિરે જવાનું. ત્યાં ગણપતિ હોય જ છે. ત્યાં દરો, થોડાક ઘઉં અને ગોળ, આ ત્રણ વસ્તુ લઈને જવાનું છે. બરાબર સમજી લેજો. દરો, ગોળ, ઘઉં અને એક ફળ લઈ જવાનું છે. આ ચાર વસ્તુ લઈને જવાનું, ગણપતિ દાદાને અર્પણ કરવાનું. ગણપતિ ગણપતિ દાદા આગળ દર્શન કરીને બધું અર્પણ કરતી વખતે કોઈ પણ મંત્ર તમને જે બોલતા આવડતો હોય, ઓમ ગમ ગણપતે નમઃ, એ મંત્ર પણ ચાલે. સંકટ નાશન સ્તોત્ર બોલતા આવડતું હોય તો એ પણ બોલી શકાય. ગણપતિ અથર્વ શીર્ષમનો પાઠ આવડતો હોય તો પણ બોલી શકાય. એ બોલીને બધી વસ્તુ ગણપતિ દાદાને અર્પણ કરવાની છે. ત્યાર પછી ઘરે આવવાનું, ઘીનું તિલક નાભી ઉપર કરવાનું છે. બરાબર સમજી લેજો, પોતાની નાભી પર ઘીનું તિલક કરવાનું છે. ત્યાર પછી સાયંકાળે એટલે કે સંધ્યાકાળે પશ્ચિમ દિશા તરફનું મુખ રાખીને એક હનુમાન ચાલીસાનો પાઠ કરવાનો છે અને સાથે સાથે કાગભૂષણની રામાયણજીનો પાઠ પણ હનુમાનજીને સંભળાવવાનો છે. આટલું કામ સાંજે કરવાનું છે. રાત્રે સૂતી વખતે જ્યારે તમે બિલકુલ તમારું કામ પરવારી જાઓ, મોબાઈલ જોઈ લો, જ્યારે સૂવાનો બિલકુલ ટાઈમ થઈ જાય ત્યારે પથારીમાં બેસીને યથાશક્તિ તમારે એક મંત્ર બોલવાનો છે. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. આ મંત્ર બોલવાનો છે. મને ગઈકાલે એક ભાઈએ ફોન કરીને કીધું કે મને આ મંત્ર બોલતા નથી ફાવતો, તો મેં એમને કીધું છે, હું તમને પણ કહું છું કે યુટ્યુબ પર આ મંત્રનું રેકોર્ડિંગ છે, યુટ્યુબ પરથી લઈ લેજો, સાંભળજો, શીખી જજો અને નિત્ય બોલજો. આ મંત્ર એટલો સારો છે કે તમે રાત્રે સાંભળીને સૂઈ જશો, સરસ ઊંઘ આવી જશે અને શાંતિનો તમે અનુભવ કરી શકશો. હવે જેનો જન્મદિવસ છે એની વાત થશે કે જેનો એકવીસ પાંચ બે હજાર અને પચીસ અને બુધવારના દિવસે જન્મદિવસ છે, તે લોકોએ જરૂરિયાતમંદ વ્યક્તિને વસ્ત્ર આપવાનું છે. વસ્ત્ર નવું લાવીને આપો તો બહુ સારું, અને વસ્ત્રનો રંગ ભૂરો હોય તો વધારે સારું. સાથે સાથે વરસાદની સિઝન પણ આવી રહી છે, તો એવા જરૂરિયાતમંદ વ્યક્તિને તમારા જન્મદિવસ નિમિત્તે છત્રીનું જો દાન કરશો, છત્રી વરસાદમાં પલળાય ના એટલા માટે આપણે ઉપયોગ કરીએ છીએ, એ છત્રીનું દાન કરશો તો પણ એનું ઉત્તમ પરિણામ તમને મળશે. જેની મેરેજ એનિવર્સરી છે એની એક એવી વાત કરીશ કે તેમણે તેમની કુળદેવીના મંદિરે અથવા પોતાના ઘરની અંદર મંદિર હોય ત્યાં અથવા કોઈ પણ માતાજીના મંદિરે જઈ પતિ પત્નીએ દર્શન કરવાના છે. દર્શન કરીને આવી અને ભણતા વિદ્યાર્થીઓ હોય તેમને અભ્યાસની જ વસ્તુઓ દાન કરવાની, જેમ કે પેન છે, પેન્સિલ છે, રબર છે, નોટબુક છે, જે છે તે એ તમે ગરીબ બાળકોને દાન કરી શકો તમારી મેરેજ એનિવર્સરીના દિવસે. જો આટલું કરશો તો તમને સારું પરિણામ મળશે. અને આ બધા જે મેં તમને ઉપાયો કીધા એ બહુ જ શ્રદ્ધા અને વિશ્વાસથી તમે કરજો. શ્રદ્ધા અને વિશ્વાસ અને નિયમિતતા, આ ઉપાય જે બતાવી રહ્યો છું તેની પ્રાથમિકતા છે. જો નિયમિત આ ઉપાય કરશો તો મને વિશ્વાસ છે કે તમારા જીવનની અંદર બદલાવ આવશે. દિવસે ને દિવસે સંઘર્ષ ઓછો થતો જશે અને સાથે સાથે તમે સફળતા સુધી પહોંચી જશો. મારા બધા જ વિડીયો ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ પર ઉપર હોય જ છે. Dushyant pathak આ નામ સર્ચ કરશો એટલે તમને વિડીયો મળી જશે. તમને આ ઉપાય કર્યા પછી સફળતા મળે તો કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને અથવા જરૂરિયાત ગ્રુપની અંદર તમે શેર કરજો. આ મારું માર્કેટિંગ નથી, પણ કોકનું કલ્યાણ થાય, કોઈ વ્યક્તિ દુઃખમાંથી બહાર આવે એ ભાવનાથી હું તમને કહી રહ્યો છું. ભગવાન સૌનું સારું કરે, બધા સુખી થાય, બધાના જીવનમાંથી સંઘર્ષ ઓછો થાય એવી જ હનુમાનજી દાદાને હું પ્રાર્થના કરું છું. ફરીથી નવા વિડીયોમાં આપની સમક્ષ હું હાજર થઈશ. સૌને જય સિયારામ.